અને પોલીસના નાના કર્મચારી મિત્રોને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી એલઆરડી નું જ્યારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહીએ છીએ રામાભાઈ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ની નાબૂદી ની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે

મારી વિરુદ્ધ રેલી કરવાથી દિગ્નેશ ભાઈ મોરદાબાગલા બેચાર નારા લગાવતા તો મારે તો પેટો પાણી ના હલે યાર તમે અજી મારો જીગરો ખબર જ નથી આજ ચોપડી ઓ એક વર્ષ માટે મારી પાર્ટી મુકી દે ઉચાલ

પીડિત શોષિત વંચિતોનો અવાજ છું અને નેતા ગુજરાતની જનતા ને ગુજરાત પીડિત શોષિત વંચિતોએ બનાવ્યો છે અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના ના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોંદે મોહે એક દિન એસા આયેગા મે રોંદુંગી તો હે તમારો પણ વારો આ જન્મ માં નીકળવાનો છે અને તમને એ પણ કહું મિત્રો આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ છે કે ગુજરાતની બેન દીકરીઓ માતાઓને વિધવા નહીં થવા ગુજરાતના યુવાનોને ડ્રગ્સના રવાડે ચડવા નહીં દઈએ ગૃહમંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસના મિત્રોને એ કહેવાની

પીએસઆઈ ની અને બહુ બહુ તો કોઈ પીઆઈ ની એવી કાર્યવાહી કરે પણ કોઈ એસપી ની સામે કાર્યવાહી કરતા નથી પોલું છે તે બોલ્યું એમાં કરી તે સી કાર્યગરી સાંભેલું વગાડે તો જાણો કે તો સાવ છે હે પડાસ કાઢા બી નીકળતો દારૂ જે ટ્રકોના માધ્યમથી ભરી ભરીને રાજસ્થાન થી ગુજરાત ની પોલીસ જે દારૂ મંગાવે છે ઈડરમાંથી જે નીકળે છે એ પડાસ કાઢા થી નીકળીને પાટણ જાય પાટણ થી નીકળીને મહેસાણા જાય મહેસાણા થી નીકળીને ગાંધીનગર જાય ગાંધીનગર થી નીકળીને અમદાવાદ જાય તો ત્યાં સુધી જે જિલ્લાના પોલીસ વડાઓ જે શું કરે છે લચ્છા લપેડે છે એ મંજીરા વગાડે છે સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલની વિકેટ પાડવાની અને હપ્તો કમાવાની વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડ નો હપ્તો જિલ્લા પોલીસ વડા ખાવાનો આની સામેની અમારી લડાઈ છે અને ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી અમે સેલ્યુટ કરીએ છીએ અને જે લોકો દારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓના તો પટ્ટા ઉતરવા જ જોઈએ મારી સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠનું પાણી નહીં આખી કાયનાત તમારી ખિલાફ થઈ જાય ને પણ હું સત્યનો અવાજ છું મારો અવાજ કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ મુદ્દે તમને બધાને વડીલ મિત્રો ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં તમારા તાલુકામાં ને તમારા ગામમાં મીટિંગો કરી સમાજના મેળાવડા કરી ડ્રગ્સ ના સામે નહીં બોલો તો આવતા 5 વર્ષ પછી 10 વર્ષ પછી આપણા ગુજરાતે પસ્તાવાનો વારો આવશે અત્યારે જે ગરીબ બહેનો ગરીબ પરિવાર કોન્સ્ટેબલની ની પત્નીઓ ને માતાઓને મારી સામે રોડ પર ઉતારી એ જ મારા ગુજરાતની બેન ના માતાઓ કેસે જીગ્નેશભાઈ તમે સાચા હતા આજ બેનો કેસે આ મારો વિડિયો રેકોર્ડ કરીને રાખજો એવા ડ્રગ્સ કેમિકલ ના ખતરનાક કેમિકલ ડ્રગ્સ એવા આવી ચૂક્યા છે કે માણસ સોમ મંગળ બુધ ગુરુ ચાર દિવસ લઈને તો પાંચમા દિવસે પોતાની માનવ ગળાનો દોરો તોડીને પણ ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂનું વ્યસન દારૂની બધી કદાચ છૂટી જાય તમે એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાલમાં એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે એટલા ખતરનાક આ ડ્રગ્સો છે અત્યારે મને સોશિયલ મીડિયામાં મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ ગુજરાત ની આવનારી પેઢી અને વર્તમાન પેઢી સવાલ તો પૂછશે કે 2020 થી 2025 ની બચ્ચે આ ગુજરાત ની અંદર ગાંધી અને સરદાર ના ગુજરાત માં પોણા 2 લાખ કરોડ નું ડખસ આવ્યું કે નહીં મિત્રો સવાલ પૂછવાનો કે નહીં ઓ એક તો મંગાવતો હશે ને તમારા ગામ ની અંદર ગોળ નો રવો ખરીદનાર કોઈ હોય નહીં તો કોઈ ગોળ વેચવા આવે જે પણ મંત્રી ગુજરાત ગુજરાતની યુવા પેઢી ના ભોગે કારોબાર માંથી કમાઈ રહ્યો છે

પણ રોજ આજે બે પાંચ રાહ બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નથી આજ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગલાલમાં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત ખેતમજૂરો અને ગરીબ માણસોને નહીં પોસાય મધ્યમ વર્ગના ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકોને જ પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કંઈ સંબંધ નથી

આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સ વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મે વચન આપ્યું છે અમારા માટે ખાલી એક જ મીટિંગ વાત છે આપણો ગુજરાત આવો તમે મને કહો ગુજરાતમાં 1.5 2 લાખ કરોડનું નું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો કે આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત કે કે ના કે આ ગુજરાતના લલાટ ઉપર કલંકની કીડી કાઢી ટીલી કોણે લગાડી ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણે બધા જાણીએ છીએ આખા ગુજરાતના જે પણ આઈપીએસ અધિકારીઓ એ દારૂ માંથી કપાય એનું ભેગું થયેલું બંડલ કોના ગજવામાં જાય મંત્રીના ગજવામાં જાય એ જ પ્રમાણે જે માણસો ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાતા હોય એનું બંડલ પણ કોના ગજવામાં જાય મંત્રી ના ગા હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે દીકરીઓ માતાઓની સામુ જુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ ગઈ હજી કેટલી બહેનો આપણે વિધવા કરી છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવવા આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ